નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ધ્રાંગધ્રાના શીતળા માતાજીના મંદિરે ચૈત્ર વદ સાતમના દિવસે માનવ મહેરામણ દર્શા દર્શનાર્થે ઉમટી પડ્યું. રાજાશાહી વખતનું બસો પાંચ વર્ષ જૂનું શીતળા માતાજીનું પ્રાચીન મંદિર છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે આવેલ બસો પાંચ વર્ષ જૂનું પ્રાચીન શીતળા માતાજીનું મંદિર છે. આ મંદિર આ શીતળા માતાજીના મંદિરની સ્થાપના ધ્રાંગધ્રાના રાજા સર અજિતસિંહજી દ્વારા કરવામાં આવી હતી. આપણી હિન્દુ સંસ્કૃતિ અને પરંપરા મુજબ શ્રાવણી સાતમ અને ચૈત્રવદ સાતમનું અનેરું મહત્વ છે. જ્યારે શીતળા માતાજીના મંદિરના સાનિધ્યમાં બંને સાતમના દિવસે માનવ મહેરામણ ઉમટી પડે છે, ત્યારે આજરોજ ચૈત્રવદ સાતમ નિમિત્તે બહોળી સંખ્યામાં સવારથી જ માઈ ભક્તો માતાજીના દર્શનાર્થે દર્શન કરવા ઉમટી પડ્યા હતા. માઈ ભક્તો પોતાની આસ્થા પ્રમાણે માતાજીની માનતા એ સગડી લઈ અને આવતા હોય છે. કોઈ નેણા લઈને આવતા હોય છે, કોઈ ફૂલહાર શ્રીફળ લઈને આવતા હોય છે. શ્રીફળ, ચૂંદડી અને મોડીઓ માતાજીને ધરવામાં આવે છે. જ્યારે આજરોજ ચૈત્ર સાતમ હોવાથી ઠંડુ ખાવાનો પણ રિવાજ છે, જેથી માઈ ભક્તો માતાજીના સાનિધ્યમાં છઠના દિવસે બનાવેલ ખાદ્ય વસ્તુ લઈને માતાજીને ધરે અને પછી જ તે પ્રસાદ ખાય છે અને ઠંડુ ખાય છે. ત્યારે સાતમની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ધ્રાંગધ્રા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યાની અંદર ધ્રાંગધ્રાના પ્રાચીન શીતળા માતાના મંદિરે પહોંચ્યા હતા અને તેઓ સર્વે ભક્તજનો દર્શન કરી અને ધન્ય બન્યા હતા.
મારું નામ ધવલ મહારાજ છે. ધ્રાંગધ્રાની અંદર આવેલું અતિ પૌરાણિક મંદિર શીતળા માતાનું, જે ધ્રાંગધ્રા સ્ટેટ દ્વારા બનાવવામાં આવ્યું છે, જે આશરે બસો ને પાંચ વર્ષ જૂનું છે. આ મંદિરની અંદર ધ્રાંગધ્રાના રાજા શ્રી સર અજીતસિંહ રાજાએ આ મંદિરની સ્થાપના કરેલી છે અને આ મંદિરની અંદર અમે વંશ વારસાગત પૂજા કરતા આવીએ છીએ. આ મંદિરની અંદર માતા પિતાઓ પોતાના સંતાન માટે લાંબુ આયુષ્ય રહે, નિરોગી રહે અને આરોગ્ય સારું રહે તે માટે પોતાની શ્રદ્ધા પ્રમાણે કોઈ માથે સગડી લઈને આવે છે, કોઈ નેણા ફૂલા લઈને આવે છે, કોઈ ચૂંદડી મોડીઓ લઈને આવે છે, કોઈ ટોપરું શ્રીફળ કુલેર લઈને માતાજીને આવીને ધરાવે છે અને માતાજીને પ્રસન્ન કરવા માટે રીઝાવે છે. અને આજના દિવસે ચૈતરવત સાતમના દિવસે ઠંડુ ખાવાનો રિવાજ હોય છે, જે લોકો અહીંયા લાવી અને માતાજીના પટાંગણની અંદર આવીને ઠંડુ ખાઈ અને પોતાની સાતમને ઉજવે છે.
જય માતાજી, મારું નામ દીપાલી શેઠ છે. આ પાછલા વીસ વર્ષથી હું શીતળામાના દર્શન કરવા આવું છું. છોકરાઓનું આરોગ્ય નિરોગી સારું રહે છે. અહીંયા બધા શીતળામાને શ્રીફળની, કુલેરની પ્રસાદી કરે છે અને છોકરાઓનું આરોગ્ય સારું રહે છે. જય માતાજી.
જી, મારું નામ વર્ષાબેન શેઠ છે. હું છેલ્લા પચીસ વર્ષથી અહીંયા દર્શન કરવા આવું છું. શીતળા માતાનું ઘણું બધું મહત્ત્વ છે. નાના છોકરાઓ માટે પણ બહુ સારું છે. ઘણા શીતળા માતાની બાધા પણ રાખે છે અને બહુ જ સારું છે. નાના છોકરાનું આરોગ્ય સારું રહે છે. ઠંડુ ખાય છે માણસો અને બહુ જ એટલે બહુ જ મહત્ત્વ છે. માણસો ગામે ગામથી દર્શન કરવા આવે છે. અહીંયા શીતળા માતાનું મોટું મંદિર પણ બહુ સરસ છે. બધાએ દર્શન કરવા અવશ્ય પધારવા વિનંતી. જય માતાજી.